આજના અમારા નવા બ્લોગમાં તમે બધા મજા મજા આવે છો, હું પણ મજામાં છું. તો જો આજનો મારો નવો બ્લોગ મિત્રો, તો તમે જુઓ બ્લોગ. તો કાંઈ આજ તો પોલીસવાળા ઊભા હતા હમણાં, 10-15 ગાડીઓ એક તો સાઈડમાં થઈ ગઈ હતી હાવ, એટલે હાવ 10-15 ગાડીઓ હતી સાઈડમાં ઊભી હતી. એક બેને ચાલ્યા હતા ઇનોવાવાળા. એટલે આમાં થંબનેલમાં મારે એ મૂકવાનું કે પોલીસવાળાએ કપડી 10 ગાડીઓ. પછી તમે એમ ન કહેતા પોલીસવાળા દેખાણા નહીં આમાં, પણ દેખાણા નહીં, પણ હવે ના તો થોડું કંઈ પાસે જઈને એમ થોડું કહું કે જો આ પોલીસવાળા છે, જોઈ લો. તો કાંઈ નહીં, આપણે આવશે આ થંબનેલમાં કીધું. તો તમે બન્યા રહો મારી સાથે બ્લોગમાં. આપણે આવી ગયા છીએ સાઈડ, આપણે અડધી કલાક કલાકના બેસી રહ્યા. હું કામ પોલીસવાળાને બીક કે આપણે રોક છે, બધું છે આપણી પાસે, લાઇસન્સ છે, બધું છે, તોયથી ગાડીનું બધું કમ્પ્લીટ છે, તોય રોક છે. મેં કીધું એટલે મેં કીધું બેસી રહ્યું ઘડી. તો આપણે અહીંયા પૂગી ગયા ખાલી કરવા. અહીંયા રોલા ભર્યા નહીં દેખાય તમને, રહેવા દો, અહીંથી કોઈ જિંદગીમાં દેખાતું જ નથી. તો ખાલી કર્યું, હેલ્પર આવશે 2 વાગે. અત્યારે વાગ્યા 1:30 વાગ્યો તો 2 વાગે હું કંઈક હેલ્પર આવશે. પછી હેલ્પર આવે પછી ખાલી કરીને આપણે જવાનું હોય, પાછો એક બીજો ફેરો ફરી આવવાનું, ભરીને જવાનું. બધી ઊભી ને આ જો આ મારી ઓલા આપણે પોલીસવાળા ઊભા જો અહીંયા. બધી ગાડીઓ એટલે ઊભી રહી ગઈ, 10-15 ગાડીઓ છે એટલામાં. બધા સાઈડમાં દબાઈ દીધા, આઈસરો માંડી, પિકઅપ માંડી, બધી ટોટલ ગાડીઓ છે સાઈડમાં કરે છે બરાબર. બધી ગાડી હારે ઉપડી ગઈ. જો અહીંયા આવો ભાઈ, ગાડી અહીંયા ઊભી હતી, અહીંયા ઇનોવા ઊભી હતી. ઇનોવા ગઈ એટલે બધે જવા જ જઈએ જેલ મારી. તો આજે ગાડીનો કાચ ખુલ્લો હોય, કાચ ચડાવવો પડશે આગળ જઈને. અહીંયા બધા ધીમે ધીમે હાંકશે. જોવા જાય, જો જાય, આ બીજો આવ્યો, બધા નીકળ્યા પણ એક જ હારે. હવે આપણે ધીમે ધીમે હાંક્યું, નકર કાંઈક આગળ જઈને ઊભો રહે ને. આ આઈસરું બાઈસરું બધું જોવા. એટલે બધી હારે શૂટિંગ ગાડીઓ, બધી હારે ગાડીઓ શૂટિંગ. આઈસરો જ માંડીને બધું ચલન ગઈ.
મને એમ થાય આગળ નો ઊભા હોય સારું, એટલે દબાઈ દેવ ગાડી જો ફૂલે ફૂલ. ચલો મળીએ આગળ. નીકળી ગયા આપણે, ફટાફટ જવાનું હોય, કેમ કે આપણે 3 વાગ્યાનો ટાઈમ દીધો તો 2:30 વાગી જાય. પછી હેલ્પર વી જાય, પછી કોક જગ્યાએ હેલ્પર વહેલા વી આવે. તમે બનાવો બ્લોગમાં, થોડો કંપનીનો અવાજ આવે એડજસ્ટ કરજો. તો ચલો મળે. તો ગાઈસ આપણે નીકળી ગયા આ બીજા રસ્તે, સાઈડનો બીજો રસ્તો, આમ ફરીને જવાનું કે ત્યાં જ નીકળી જાય ફટાફટ, ફટાફટ નહીં જાય ગઈ. આ રોડું પડે થોડું, ઓલો આમ ફરીને જાય કે ત્યાં ફટાફટ નીકળી જાય, એટલે બધી ઉતાવળ નહીં. તો ગાડી માપ ને ચાલે, હાંકવાની હોય એટલે જ હાંકું. આપણું એર આવી જાય ને થોડોક બગાડવાનો, બગાડ જાય જ વળવાનું આપણે. એમાં આટલું ધૂંધળું દેખાય છે. ફાઇનલી ગાઈસ આપણે નીકળી ગયા ખાલી કરી. લાકડા ખાલી કરવા ગયા હતા, લાકડાનો ફેરો હતો. ઓ રોજ આવશે થોડા કાર ચડાવી દીધો, ભાઈનો અવાજ ના આવે ને એટલે તો અવાજ આવશે તમને થોડોક થોડોક. તો કાંઈ નહીં મિત્રો, બને રહો મારી સાથે બ્લોગમાં જોડે રહો. આપણે લાકડા ખાલી કરીને બી આવે કે તમને દેખાડું પાછળનો કેમેરો કરી. ચલો કાંઈ આપણે ખાલી કરવા ગયા હતા, ખાલી કરીને આવ્યા. આ કાચ ફૂટી ગયો હતો, આમ કોઈક છોકરાએ પાણો મારીને ફોડી નાખ્યો હતો વચમાં. આ બધું શાંતિવાળો એરિયો, અહીંયા કંપની નથી, અહીંયા ગામડા બધા છે, અલગ અલગ ગામડાવાળો વિસ્તાર, અલગ અલગ ગામ, આ અલગ ગામ, બધું જે ખાલી જગ્યા છે. આ રોડ ઉપર એક જ પંપ છે આવડો, એક જ પેટ્રોલ પંપ છે, એક જ, બીજો એક નહીં. તો કાંઈ નહીં, તમે બને રહો બ્લોગમાં મારી સાથે જોડે રહો. જો આ બધે શેવડી ઉગેલી છે, બસ ગન્ની શેવડી.
ઘડિયાળ લેવા જાવી એક હારી. આ બે હાથ ખાલી ખાલી લાગે ને કે પછી મારે ઓલું પહેરવું પડશે અમારા સમાજનું કડું. કડું તો હે પણ બધા બીવે હે એ પહેરવીને તો. આ જો ટાયર ટાયર ભરીને જાય પણનો દીકરો. જો ઉપર નવું ટાયર છે, ઉપર હે. ડમ્પરનું ટાયર હે ઉપર નવું હે. તો કાંઈ નહીં, તમે બનાવી દો મારી સાથે બ્લોગમાં ગઈ. એક ઘેરો ખાલી કરવાનો એ તો સુરત, અહીંયા કઈ નહીં સુરત. એ હવે તમારો ભાઈ લાલમાં છે લાંબી ટ્રીપ. સુરત કઈ લાંબી ટ્રીપ થોડી ગયો બધું લાગે. તો આપણે ભરી નીકળી ગયા છીએ. તો હવે થોડીક હાઈડ ભરી ગઈ, કંઈક ભેગું ન થાય સારું, કે પહોંચી જાય તો સારું. પણ જો કોઈક ભેગા થઈ ગયા એટલે 500 રૂપિયા ઢીલા કરવા જ પડશે, યાદ રાખજો. કેમ કે 150માં માનતા નથી અને એક તો આપણે ખબર નથી, ભૂલી જાવ. તો આપણે જેટલું બને એટલું ઉતાવળ રાખીએ, કેમ કે જે આપણે આજ તો આપણે એક એવી ગાડી, બે ગાડીઓ એકલો હાંસવાનો આજે. તો બનાવી રહ્યો મારી સાથે બ્લોગમાં. આજે આપણે મોટી ગાડી લઈને નીકળી ગયા સવાર સવારમાંથી. બહુ રોડ ખરાબ છે. રોડ બહુ ખરાબ છે અને હાઈડે ભરી થોડીક હાઈડે એટલી બધી દેખાડું અમને તમને પાછલો કેમેરો કરી ગાડી ઊભી રાખીને દેખાડ્યું પણ એક તો મોડું થાય અને તમને દેખાડ્યું. બહુ રોડ ખરાબ છે. આવડો આવ્યો ને સામું ચમકાય એટલે સારું નથી આવતું. રોડ બહુ ખરાબ છે, ખાડા.
જો કેટલા હાઈટ પડી આખું ભાડું. આ સિંહવાળું સર્કલ હતું ભાડું પેલા હતું, અત્યારે કાઢી નાખ્યું કંઈક બને ને એટલે. ત્યાં સિટીમાં એન્ટ્રી થઈ ગઈ ભાઈની. આમથી જવાય પણ આમથી જઈશું તો હાઈટ ભરી એટલે કોક રોકશે, કોક ને કોક તો રોકશે. કેમ કે નાખીને જાવી એટલે આપણને બે ત્રણ જગ્યાએ પોલીસવાળા ભેગા થાય. હાઈવે જાય એટલે ડાયરેક્ટ આપણો રિંગ રોડ આવી જાય, નેરવાળો રોડ આવી જાય. અહીં કાંઈ વાંધો જ ન આવે. આમ ફરીને જાવ ને જો અહીંથી નહીં જવાય આમ. અને પોલીસવાળા બે ત્રણ જગ્યાએ રોકશે એટલે એના લીધે જવું આમથી ને જ વ્યા જઈ. પડી ગયા રિંગ રોડ. રિંગ રોડ આવી ગઈ ગાડી આગળ ભરી દીધું. સમજો કઈ બાઈક જ નીકળતા આવડા. બમ્ફર આવ્યો, બમ્ફર. આ પોઈન્ટ એને આગળના પોઈન્ટે આપણે વળવાનું. બે પોઈન્ટ આવે, બે સર્કલ આવે. એક આ સર્કલ તો શું કહેવાનું, સર્કલ આ સર્કલ આગળ આવે, બીજા સર્કલ આપણે વળવાનું. આ સર્કલ નથી વળવાનું. બનાવ્યો બ્લોગ. ચલો ગાઈસ, ખાલી નહીં એક ચાંદો ભાઈ કદે કદે પૂરા ખાલી. કેટલા રોલ છે? 22 રોલ હતા. 22 કેટલા? 22 22 22 22 2 2. વાવ, હજી ઘણા છે. 22 રોલ છે જ.
ફેંક દે નહીં માને, ગાડી રિવર્સ લાગી જાય એવી જગ્યા રહેવા દઈએ, નકર આ બધા હટાવવા પડશે એને. આવું બને બાવણા બને દવરાજા બનતા હશે કઈ દેવા કેટલાના બને. ચાંદો ભાઈ. તો કાંઈ નહીં ગાઈસ, આપણે ખાલી કરીને જઈએ હવે બીજું ભરવા. તમે બને રહો બ્લોગમાં, મારી સાથે જુડે રહો બ્લોગમાં. ખાલી થાય ગાડી મારી, પહેલી વાર તમને દેખાડતો હોઈશ કોઈક જગ્યાએ ખાલી થાય નહીં. ખાલી કરીને નીકળી ગયા છે ને હવે આવડા ઉતારવાનું છે એક જગ્યાએ, એટલે આ ઉતારીને આપણે નીકળી જવાનું ડાયરેક્ટ. કેટલા વાગ્યા? 2 વાગ્યા. તો આપણે વાર લાગી જાય, અઢી વાગી જાય પૈસા પાછું. એ પાછું ના જવાનું છે આપણે અને ફેરો કરવાનો, બે ફેરા મારવાના છે, બે ફેરા મારવાના છે. આગળ ગાડી જાલી છે, પોલીસવાળાએ જાલી, ગાડી જાલી. આજ તો મને પોલીસવાળાએ 500 રૂપિયા આપી દેજો. કઈ ગયા સિટી કઈ જો કાંઈ નહીં, કાંઈ નહીં, બધું ખાલી કરી નાખ્યું, બધું પતાવી નાખ્યું. તો કાંઈ નહીં મિત્રો, આ બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો એકવાર. ફટાફટ કરો, ફટાફટ ગાડી લઈએ આપણે બીજી. તો કાંઈ નહીં, લાઈક, શેર, કોમેન્ટ, શેર. મળવી નવા બ્લોગમાં.